તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ અને સૌથી પહેલાં આપણે જઈએ વાડાધારા, કારણ કે અહીંયા ઓલી આજ એકલી બાંધી છે, ભીં તો વહી ગઈ છે, કાલ સાંજે ચડી ગઈ છે. વ્લોગમાં નથી નાખ્યું મમ્મી જો કે, પણ એને કાલ સાંજે જ વિદાય દઈ દીધી છે, વેચી નાખી છે. હાલો જઈએ વાડે. ઓલી શું કરે છે એકલી? સાંજે તો રાયડું દેતી હતી બહુ જ, અત્યારે તો શાંત થઈ ગઈ છે. હાલો ફ્રેન્ડ્સ, વાડે તો આવી ગયો હો અને જોઈ લ્યો, રાયડું દેતી હતી આગળ જરીક આવ્યો ત્યાં, અને સાંજે ઓલી ચડી ત્યાં રાયડું દેતી હતી. બાકી તો અત્યારે નાખી દીધું હે. અને અહીંયા આવ્યો હતો તો મેં પણ ચાલુ થઈ ગયો છે આજનો વરી વરસાદ વરસાદ પણ પાછળ પડી ગયો છે બધે બધે નહીં. તો હાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરશો ને. આજ તો કડિયા પણ આવવાના છે નવ્વાણું ટકા, જો વરસાદ બંધ થશે તો. હજી તો સવારમાં વાગ્યા છે હાથમાં હાથ જેવું થવા જાય છે, હવે હાથમાં દસ મિનિટની વાર છે. જો વરસાદ બંધ રહેશે તો કડિયા આવશે, નહીંતર તો પછી નહીં આવે. તો ચાલો આગળ આજના વ્લોગને કન્ટિન્યુ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, કોફી બનાવું છું, તમે પણ પીવા આવી જાઓ. ચાલો બનાવી લઈએ. બની તો જો કે ગઈ છે હવે ખાલી.
બાપુને આખો દી બારીમાં હું દેખાતું હોય બંધ અવાજ કર્યા રાખે.
આપણી કોફી તૈયાર થઈ ગઈ છે ને હવે આપણે નાખી લઈએ. હાલો પીવા આવી જાઓ.
એમાં ના નખાય, બરી જાય ખલાસ.
તો ફ્રેન્ડ્સ, આજે હવે કડિયાનું તો આરસ થઈ ગયું છે, કારણ કે આ થોડોક વરસાદ જેવું હતું એટલે હવે કે કાલથી જ આવ્યું. અને હાલો આપણે વડીમન ઘર ધરા જઈએ. આ આપણો ડેલો છે, જો કે ડેલો છે નહીં અત્યારે, આ ભાભાનો ડેલો વચલો, અને ઓલી સાઈડનો જે ડેલો છે એ વડીમાનો. હાલો ત્યાં જઈએ. દાદા ને વડીમા ને ઝીણકા કાકા સૌથી એ બધા અહીંયા રહીએ છે. દીવું છે અહીંયા લગભગ. આજ નહીં આવે હો વડીમાં, બેઠા ને? હમ
હજી વાર હે.
એ તો સારું જ છે વરહવાનું.
એ તો અવાજ ચાલુ રહે. આ આ તો આ તો ચાલુ જ રહેવાનો. કાલે અહીંયા અર્જન નાનો ને બધા તાર બાપ ને બધા બેઠા હતા, મેરો બાપુ હતો સાથે રહ્યો.
હમ
તમારે ઘેરથી આવી ત્યાં તો અહીંયા ડાયરો પછી પછી કે હવે ના આવું એ કે
હમ ક્યાં દીવું આવી નથી? દીવું નથી આવી અહીં?
ના છે.
ના છે, કામ કઈ નથી. તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગને કન્ટિન્યુ કરીએ ને અત્યારે જવું છે જુવાનગઢ બાજુ, ફરવા જવું છે વાસળી. વાસળી લેવી ને?
હા,
પીપળાના પાનમાં જોયો હે લગભગ, પીપળાના પાનમાં. તો વાસળી લેવા જઈએ હું નાગણી ભાભા ભાઈ. હાલો આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ. આજ કંઈક જાસુ એનો કંઈક કન્ટેન્ટ નાખશું બીજું. ચાલો વેતા થઈ જાય, આગળ ભાભા આવે એટલે ચાલો દઈ. રાધા નામ હે કા? તો ફ્રેન્ડ્સ રાધાને ચડાવી દીધી છે, જોઈ લઈએ છોટિયા. તો ફ્રેન્ડ્સ રાધા ઘેર આવી ગઈ છે અને ઉતારી લઈએ હવે. ઠાઠું બધું ખોલી નાખી. મિત્તલ તમારે નામ આજ રાખવાનું છે કે બદલાવ્યું?
અમને અમારે આજ રાખ.
રાધા કા? હા એ ખોલો બોલ. રાધા ઘેર આવી ગઈ છે અને હવે જોઈ લઈએ આ છોકરીઓ સ્વાગત કરે છે.
બિન ધારો યાજ્ઞી નહીં ખબર. થઈ ગયો, હવે બાંધી દે. બેન ડુંગળી વહી જાય ને વાત ઊભી હોય કે સારું લાગે.
હાલે ગીતું આમાં ચાલુ જ છે, હવે હાલીએ એમ. તો મિત્તલ જો ચાંદલો અને વધાવી રહી છે અને મારા હાથમાં બે મોબાઈલ હતા, એક ગીતું લઈ લીધો. હવે બધુડી.
ફોટો પાડવા લઈ ખરો. બેન પાડજે ને.
હા છોકરાનો એવો ને ઓલે કહેતા હતા એક છોકરો એનો કોક હે, એ તે હતો જ નહીં અહીંયા.
ત્યાં તો બાજુ.
તો ફ્રેન્ડ્સ અત્યારે આજના વ્લોગમાં વાગ્યા છે ત્રણ અને એકતાલીસ થઈ છે અને મને મન થઈ ગયું હતું એક જગ્યાએ જવાનું મહાદેવની. તો હું અત્યારે ત્રણ ને એકતાલીસ થઈ છે સાંજના, સાંજના એટલે કે બપોરના ત્રણ ને એકતાલીસ, પૂણા ચાર જેવું થયું ટૂંકમાં. અને હું નીકળી ગયો છું એ જગ્યાએ. તો એ ચાર કલાકનો રસ્તો છે હાલીને જવા માટે.
ચાલીસ તો ના થાય પણ ઓછી થાય, અઢી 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 ત્રણ થાય, ચાર તો વધારે થાય એકલ ધારું હાલી તો. તો ચાલો હું એકલો જ નીકળી પડ્યો મહાદેવનું નામ લઈ. મહાદેવ પાસેથી નીકળ્યા ને મહાદેવ પાસે જ જવાનું છે. જીવનનો સાર પણ કંઈક આવો જ છે, પણ આપણે સમજવામાં થોડાક, આપણે એટલે કે હું મારી વાત કરું, સમજવામાં અને પાલન કરવામાં થોડાક પાછળ પડીએ છીએ. બટ જવું છે એટલે મન થયું એટલે નીકળી પડ્યો, નકર વિચાર હજાર આવી જાય. ચાલો જઈએ બીજું હું. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આપણે હાલીને જઈ રહ્યા છે અને આ જોઈ લ્યો ગધેડાનું. ગધેડા કેટલા ટાઈમથી દેખાડા નથી અને એનું બચ્ચું એ રોડમાંથી મસ્તી કરતું હતું. બે કેમેરા દૂધ પીવા જાય છે, દૂધ પીવા. એની માતા છે. હર હર મહાદેવ. હાલો આપણે હાલવા માંડી, નકર પોચા હે નહીં, અંધારું થઈ જશે. ધીરે ધીરે હાલ્યા જઈએ અહીં રોડ માથે અને મસ્ત એક આમ વાઇબ આવતી જાય છે. સવા ચાર થયા છે, હજી તો સ્ટાર્ટ જ કર્યું છે. હાલો કન્ટિન્યુ કરીએ. જોઈ લઈએ બકરા કેમ છે ફ્રેન્ડ્સ. અને આપણે આગળ વયા જઈએ છીએ ધીરે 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 ધીરે. અહીંથી તમને દેખાડું હવે. જો આ મંદિર એ પણ ભોળાનાથનું જ છે. હર હર મહાદેવ. હાલો આપણે આગળ વયા જઈએ ધીરે ધીરે, કન્ટિન્યુ કરતા જઈએ. કંઈક એવું લાગશે એટલે વળી લઈ લેશું, કંઈક એવો નવો કન્ટેન્ટ મળશે જોવા તો એ પણ લઈ લેશું. સાધુ સંતોની જઈએ. તો ફ્રેન્ડ્સ આપણે આગળ ચાલીએ જઈએ છીએ, જોઈ લઈએ તમે. અને અહીંયા રોજીવાડાનું જે ઓલો અમારે અહીંયા આવે માર્ગ પડે છે સાઈડમાં, અહીંયા ભૂગા હી. અને વાગ્યા છે પાંચ, પાંચ વાગ્યા અને કિલોમીટર લગભગ સાત આઠ જેવું કાપ્યા હશે. હા સાત આઠ જેવું કાપ્યું હશે દોઢ કલાકમાં. તો બસ એ જ એવરેજ છે. તો હાલો હાલ્યા જાય ધીરે ધીરે. તો ફ્રેન્ડ્સ જાતો તો એ તો બરોબર થયો, પણ અડધેકથી મારે પાછું કામ આવી ગયું થોડુંક ઘરેથી. તો બાપા કહે કે આગળ જરૂર પડીએ તો હું કાલો જરૂર પડીએ તો આવું તો જોવે. તો પછી એક ભાઈ પડી ગયા, એની લિફ્ટ લઈ લીધી. હું કહું જાવું તો છે જ હવે ઇન્દ્રેશ્વર મહાદેવ એટલે આવ્યો તો હું કહું પહોંચીને પછી ફટાફટ પાછો નીકળી જાઉં, ચાલીને પાછા આપણે ક્યાંક ક્યારેક આવશું બીજું. હું આ ભાઈની લિફ્ટ લઈ લીધી આપણે. ભાઈએ તાત્કાલિક રોકી પણ લીધી ગાડી, ખાલી એક ઊંચો હાથ કર્યો હતો એટલે માનવતા હજી જીવે જ છે બધેમાં. તો ચાલો મળીએ આગળ નવા બ્લોગમાં અને આ બ્લોગને હજી કન્ટિન્યુ કરીએ.
ફ્રેન્ડ્સ, ફટાફટ આવી ગયો હું લિફ્ટ લઈને ઇન્દ્રેશ્વર મહાદેવમાં. જોઈ લ્યો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ફ્રેન્ડ્સ, ઘેરતા ફટાફટ આવી ગયો હું. હવે અત્યારે ભરવાની છે ગાડી માંડવીની, તો અહીંથી સીધું જ ફટાફટ જવું છે વાડી. હાલો તો ફટાફટ કપડાં ચેન્જ કરી અને પછી વાડી નીકળીએ. તો ફ્રેન્ડ્સ, આપણે ગાડી ભરવાનું ચાલુ છે. જો ભરાઈ ગઈ છે મેન, અને હવે આ ગુણીઓ ખીલવાની હાલે છે. જોઈ લ્યો, મજૂર લોકો બધા કરે છે. અને અત્યારે વાગ્યા આઠ નવ, સાડા આઠ નવ થઈ જાય, નહીં થઈ જાય હવે તો વીસેક મિનિટ, અડધી કલાક સુધી આપણી ગાડી પછી થઈ જાય, ભરાઈ જાય અને જામજોધપુર સીધી નીકળી જાય. બહુ અટાણે જવું અત્યારે જવાનું છે જામજોધપુર. હાલો ફ્રેન્ડ્સ, સાંજનું ટાણું થઈ ગયું છે અને ફરાર કરી લઈએ હવે. આગળ માંડવી ભરીને આવ્યા છે, સાડા નવ જેવું થઈ ગયું આજ તો. આજ તો બહુ આટાફેરી કરી છે એક દિવસમાં. ચાલો ફરાર કરવા અને આજના વ્લોગનો અહીંયા એન્ડ કરી દઈએ.